નમસ્કાર દોસ્તો, આજે એક એવા વિષય સાથે હું તમારી સામે આવી છું કે આપણા હૃદયમાં સંવેદનાઓ સાથે એવા સ્પંદન આજે ઝળહળી ઉઠશે અને એક આત્મીયતા શું હોય એનો અનુભવ કરાવશે. અહીંયા આજે આપણે આ જગત ઉપર, આ સૃષ્ટિ ઉપર એવા અનેક દિવ્ય વ્યક્તિઓ આપણી સાથે જોડાયેલા છે કે જેમના વિશે આપણે જાણીએ કે એમને ઈશ્વરે કોઈ એકાદ અંગ દિવ્ય આપેલું હોય છે, એટલે આપણે એમને દિવ્યાંગ કહીએ છીએ. અને સાચા અર્થમાં દિવ્યાંગ કહી શકાય, કારણ કે એમનું એક એ દિવ્ય અંગ જેના કારણે બીજી અનેક શક્તિઓ પ્રભુએ એમને આપેલી છે. અને આજે એક એવા સરસ મજાના વ્યક્તિ સાથે તમને પરિચય કરાવવાની છું, જેમનું નામ બોલતા મને તો ગૌરવ થાય જ છે, પણ આપને પણ એમનો પરિચય મેળવીને ખૂબ ગૌરવની લાગણી થશે. હું વાત કરી રહી છું અહીંયા બકુલ પરમારની. આ બકુલ પરમાર એક એવા શિક્ષક છે, પોતે દિવ્યાંગ છે, છતાં પણ એમનું હૃદય અદ્ભુત કળાઓથી શોભી રહ્યું છે. એમનામાં એક હોંસલો છે, એક જીગર છે. પોતે ઘોડીના સહારે ચાલે છે, પણ પોતાને ક્યારેય કમજોર મહેસૂસ નથી કર્યા. અને એમનું આ પ્રેરણાત્મક જીવન આપના સૌને પણ એક પ્રેરક સ્ત્રોત પૂરો પાડી રહ્યું છે. બકુલ પરમાર એક શિક્ષક છે. પોતે પ્રાથમિક શાળામાં પોતાના બાળકોને ખૂબ સુંદર શિક્ષણ કાર્ય આપીને તેઓ બનાસકાંઠા જિલ્લાના શ્રેષ્ઠ પ્રતિભાશાળી શિક્ષકોનું પુરસ્કાર પણ તેઓ મેળવી ચૂક્યા છે. એથી વિશેષ પોતાની આ ફરજ સાથે સાથે દિવ્યાંગ વ્યક્તિઓની સાથે જોડાઈને તેઓ એવા અદ્ભુત કામો કરે છે કે જેમને આપણે અનુભવીએ, જોઈએ ત્યારે સેલ્યુટ મારવાનું મન થાય. એક સફળ અને બધી જ રીતે શારીરિક રીતે તંદુરસ્ત છે એ વ્યક્તિ પણ કદાચ વિચાર કરશે એવા કામો કરવામાં, પણ આ દિવ્ય અંગ ધરાવતા દિવ્યાંગ એવા અનેક વ્યક્તિઓ આ સમાજમાં છે અને એમને સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં નહીં, સમગ્ર ગુજરાતમાં નહીં, પણ સમગ્ર ભારતના દિવ્યાંગ વ્યક્તિઓ એક સાથે મળી શકે, એક સાથે જોડાઈ શકે એ માટેનું એક સરસ મજાનું સામાજિક કાર્ય પણ બકુલ પરમાર કરી રહ્યા છે.
તો જોઈએ કે કેવી રીતે તો અનેક કાર્યક્રમો તેઓ કરે છે. નવરાત્રિનું આયોજન કરે છે, તો સાથે સાથે સ્નેહ મિલન કરીને પણ દિવ્યાંગ વ્યક્તિઓ પોતાની શક્તિઓને એકબીજા સુધી પહોંચાડે છે. હમણાં જ થોડાક દિવસ પહેલા દિવ્ય કલા મંચનું આયોજન પાલનપુરની ભૂમિ ઉપર બકુલ પરમાર સાથે એમના સૌ સાથી મિત્રો જોડાઈને કરેલું. આમાં સમગ્ર ભારતમાંથી દિવ્યાંગ વ્યક્તિઓ આવેલા ને એમનામાં રહેલી અદ્ભુત કળાઓને ત્યાં પ્રેઝન્ટેશન તરીકે ત્યાં રજૂ કરેલી. ત્યાં ખૂબ સુંદર કાર્યક્રમો થયા. કોઈએ સુંદર ગીત ગાયું, કોઈએ સુંદર અભિનય કર્યો, તો કોઈએ સુંદર ગરબા ગાયા છે. દોસ્તો, આંખે પ્રજ્ઞાચક્ષુ હોવા છતાં પણ ગરબો ખૂબ સુંદર રીતે કરી શકે એવી અદ્ભુત શક્તિ ઈશ્વરે આપી છે. અને ત્યારે ખરેખર આપણને એમ થાય કે સાચે જ ઈશ્વર છે કે કોઈ એક અંગ ન હોવા છતાં પણ એ વ્યક્તિમાં એવું સામર્થ્ય આપે છે કે એ વ્યક્તિ પોતાનું જીવન ખૂબ સુંદર રીતે પોતાના આત્મબળે જીવી શકે. એથી વિશેષ અહીંયા મને એ પણ જોવા મળેલું કે દરેક દિવ્યાંગ વ્યક્તિઓ સ્વાવલંબી પણ છે. પોતાનું જીવન પોતે મહેનત કરીને, પરિશ્રમ કરીને પોતાની કળાઓને સથવારે આજીવિકા મેળવીને પોતાનું ગુજરાન ચલાવે છે, તો સાથે સાથે પોતાના પરિવારને પણ આર્થિક સદ્ધરતા આપે છે. દોસ્તો, સેલ્યુટ માગી લે છે આવા વ્યક્તિઓ. અને આજે આ વ્યક્તિઓની વાત કરવાનો ઉદ્દેશ માત્ર એક છે કે આ સમાજના લોકોને આમાંથી પ્રેરણા મળે કે આપણે પણ ઘણું બધું કરી શકીએ છીએ. આ દિવ્ય કલા મંચમાં અદ્ભુત રીતે બધા જ દિવ્ય કલાકારો જોડાયેલા. અહીંયા એક વાત મને બહુ જ ગમેલી કે અહીંયા જે સંગીત ટુકડી હતી એમાં પણ પ્રત્યેક સંગીતકાર એ દિવ્યાંગ હતા, પણ એમનામાં એ અદ્ભુત કળાને સથવારે એવો તો સૂર રેલાતો હતો કે જાણે એ સૂરના સ્પર્શે ક્યાંક ઈશ્વરીય એ શક્તિનો સ્પર્શ આપણા હૃદયને કરાવી જતો હતો. સાથે જ ઘણા બધા કલાકારોએ એમની કલાઓનો પરિચય ત્યાં આપેલો. આ કલાકારોને સતત 2 દિવસ સુધી આ દિવ્ય કલા મંચમાં પોતાની કળાઓ સાથે ત્યાં જોડાવાનો મોકો મળેલો. અને એમાંય આ જે બકુલ પરમારની વાત કરું છું એ ખરેખર એક અદ્ભુત વ્યક્તિત્વ છે.
એથી વિશેષ આ દિવ્ય કલામંચમાં ઘણા બધા શ્રેષ્ઠ મહેમાનો પણ પધારીને કલાકારોને હોંસલો આપેલો, એમના આશીર્વચન આપેલા અને સાથે સાથે સન્માનપત્ર પણ એનાયત કરવામાં આવેલા, એમને ગિફ્ટ પણ આપવામાં આવેલી અને દાતાશ્રીઓનો ખૂબ સહયોગ પણ એ દિવસે મળેલો અને આ જે સામાજિક કાર્ય કરી રહેલ સંસ્થાને ખૂબ શ્રેષ્ઠ રીતે પોતે ઉપયોગી પણ થયા. આ કાર્યક્રમમાં ખૂબ સુંદર કાર્યો થયા. તો સાથે સાથે મારે એ વાત પણ તમને કરવી છે કે ભરત પરમાર એ બકુલ પરમારના ભાઈ અને આ બંને ભાઈઓની જોડી એટલે રામ અને લક્ષ્મણની જોડી હંમેશા સાથે જોવા મળે અને હંમેશા પોતાની કલાઓને સથવારે ખૂબ સુંદર કાર્યો આપણી બનાસકાંઠાની ધરતી ઉપર શિક્ષણ જગતમાં કરી રહ્યા છે. ત્યારે ભરત પરમાર વિશે પણ મને અહીંયા કહેવું ગમશે કે પોતે એક સાહિત્યકાર છે, બાળ વાર્તાઓ અનેક લખેલી છે અને તેઓ અનેક એવોર્ડો પણ મેળવી ચૂક્યા છે. તેઓ પણ બનાસકાંઠા જિલ્લાના શ્રેષ્ઠ શિક્ષકોનું એવોર્ડ પ્રાપ્ત કરી ચૂક્યા છે. આમ તેઓ પણ સાહિત્ય જગતને ખૂબ ઉપયોગી થઈ રહ્યા છે. તો સાથે સાથે આજના આ દિવ્ય કલામંચમાં બકુલના બાળગીતો ક્યાંથી રહી જાય? આ દિવ્ય કલામંચમાં બકુલના બાળગીતો પુસ્તકનું પણ ત્યાં વિમોચન કરવામાં આવ્યું અને ખૂબ સુંદર બાળગીતો જે કોરોના સમયમાં એકત્ર કરવામાં આવેલા, લખાયેલા, એમને એ દિવસે ત્યાં સ્થાન આપવામાં આવ્યું અને બનાસકાંઠાની શિક્ષણની ધરાને આ શ્રેષ્ઠ બકુલના બાળગીતો પુસ્તક એનાયત કરવામાં આવ્યું. આ રીતે એક જાબાઝ શિક્ષકની વાત આજે આપણે સૌ એટલા માટે જાણી રહ્યા છીએ કે ક્યાંક ને ક્યાંક એવી એમનામાં રહેલી પ્રેરણાત્મક બાબતો આપણને પણ પ્રેરણા આપીને આપણને પણ જીવંત બનાવે અને શ્રેષ્ઠતમ મંજિલ સુધી પહોંચાડે. આ જગત એ ઈશ્વરનું ઘર છે અને એ ઈશ્વરના ઘરમાં આપણાથી બનતી સેવાઓ આપણે પણ કરી શકીએ મિત્રો, આપણાથી બનતા સામાજિક કાર્યો પણ કરી શકીએ અને એકબીજાને મદદ કરી શકીએ. વસુધૈવ કુટુંબકમની ભાવના સાથે શ્રેષ્ઠ કાર્યોમાં જોડાવા માટેનું એક અનોખું માધ્યમ અને અનોખું વ્યક્તિત્વ પ્રેરણા સ્ત્રોત એટલે બકુલ પરમાર. બકુલ પરમાર જેવા શ્રેષ્ઠ શિક્ષકને આપણે સો સો સલામ આપીએ છીએ, એમના મોટા ગજાને, એમના જાબાજ વ્યક્તિત્વને. દોસ્તો, આપણે સૌ જોડાઈશું એમની સાથે. હંમેશા એમના અદ્ભુત આવા અવનવા કાર્યક્રમોમાં આપણે જોડાઈને એમની સાથે ખૂબ સુંદર કાર્યો કરીએ. અહીંયા ગમતી નિશાળ એ પણ આ કાર્યક્રમમાં ખૂબ સહયોગ આપે છે.